આજે ગણેશ ચતુર્થીનો દિવસ એટલે કે વિઘ્નહર્તા ગણપતિજીની દિવસ. આજે ગણપતિજીના દિવસને લઈને પૂરા જિલ્લાભરમાં ગણપતિની સ્થાપનાઓ કરવામાં આવશે અને 10 દિવસ પૂજન અર્ચન કર્યા બાદ ગણપતિજીની મૂર્તિને દરિયા કિનારે જળમાં પધરાવવામાં આવશે. ત્યારે ગણપતિનો ક્રેઝ વધી રહ્યો છે. પાલીતાણામાં મોટા પ્રમાણમાં લોકો ગણપતિજી બેસાડવાની તૈયારીઓમાં જૂટ્યા છે. ત્યારે મૂર્તિકારકો દ્વારા મૂર્તિઓ તૈયાર નહીં થતાં ગઈ રાત્રિથી જ તે ગણપતિઓ ખરીદનાર જ લોકો પોતે જ કલર લગાવવા જૂટ્યા છે અને ગણપતિની મૂર્તિ લઈ જવા માટે તૈયારીઓ કરી રહ્યા છે. પરંતુ મૂર્તિઓ તૈયાર નહીં થતાં તમામ લોકો છે તે અત્યારે અકળાઈ રહ્યા છે. મૂર્તિઓના રંગરોગાન કરવા માટે સ્વયંભૂ પોતે રંગરોગાન કરવા લાગ્યા છે, જેના કારણે 5 વાગ્યા સુધીમાં મૂર્તિની પ્રતિષ્ઠા કરી શકે અને સ્થાપન કરી શકે તે માટે સ્વયંભૂ મૂર્તિ લેનાર લોકો જ કામે લાગ્યા છે. મૂર્તિ બનાવનાર લોકો દ્વારા મૂર્તિઓ તૈયાર નથી થઈ રહી. ગણપતિનો ક્રેઝ વધી રહ્યો છે. પાલીતાણામાં મોટા પ્રમાણમાં મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે.